અહીંયા મારો વિસ્તાર, મારો ગોળ 42 સમાજ મારું અપમાન કરશે તો ચાલશે. ત્રીજા નંબરમાં મારો ઠાકોર સમાજ અપમાન કરશે તો ચાલશે. પણ જે લોકોને આ 42 સમાજ સાથે લેવા દેવા નથી, એવો ગુજરાતનો એક પણ વ્યક્તિ શબ્દ એક બોલશે તેને જડબાતોડ જવાબ આપવામાં. હંમેશા માટે તમારા ઓગણે કૂતરું આવે અને કૂતરાને લાકડી સોડો તો નાહી જાય કઉ કઉ કરતું, અને એની લાકડી ભમર મતની સોડો તો શું થાય? સઠ્ઠીનું ધાવણ યાદ કરે. ગુજરાતમાં રાજકીય પાર્ટીના દલાલોએ ભમર મદ ઉપર લાકડી છોડી અને આ ભમર મદનો એક ભમરો ખોડણા ગામનો છે, એ બેટમજી ભૂલી ગયા છે. અમારો 60 વર્ષ પહેલાનો ઇતિહાસ યાદ કરજો. કોઈને કોહ કે હોતા લેવા કોઈ વળતું આવ્યું નથી આ ગામમાં. એ ગામ છે. આજે બાબુ શેઠનું ગામ છે એટલે. અને કોકને હળે કરવી જોઈ વિચારીને કરવી. હળી કરવાની પણ મર્યાદા હોય. એટલે હંમેશા માટે કોઈની હળી કરે ને તો જોઈને કરવી. બાકી ડોળ વગરની હળી થઈ જાય ને તો લમડા તૂટી જાય. એટલે જે લોકો ગુજરાતમાં અપપ્રચાર કરી રહ્યા છે, એક ભાઈનો મારા ઉપર કાલે ફોન આવ્યો હતો, વિષ્ણુજી, કે તમારો વિડીયો અમે વાયરલ કરીશું, દારૂ પીતા ભાલ્યા છે અમે. મેં કીધું, ગુજરાતમાં ઠાકોરો વસાતાના 1000 વર્ષથી દારૂ પીવે છે, કોઈ આજનો પીવે છે, કોઈ નવાઈનો દારૂ પીવે છે? દારૂમાં દારૂ તો 60 60 ને હજાર હજાર વીઘા જમીનો અમે આલી દીધી છે. આ નવાઈની વાત છે. કંઈક બીજું ગોતીને લાવે કીધું મજા આવે. એક પણ ગુજરાતની અંદર વડનગરથી આવ્યા તો સમગ્ર ગુજરાતના 18,000 ગામડા, 33 જિલ્લા, 251 તાલુકા અને 19 સિટીઓ પેપરમાં જાહેરાત આલજો, કોઈ સભાની અંદર નવઘણજી મણાજી ઠાકોર એક પણ રૂપિયો લીધો હોય ને તો મારી માતાનું ધાવણ લાજે. આ જાહેરમાં ચેલેન્જ. મને જૂઠું બોલતા આવડતું નથી, ચીટિંગ કરતા આવડતું નથી, ખોટું બોલતા આવડતું નથી. છેલ્લા 2 વર્ષથી અને 12 મહિનાથી લોકોએ ઉપાડો ગાલ્યો છે. મારા ઉપર મંડળીમાં ઉચાપતની ફરિયાદ કરી, ચમ કરી? મારા ગામનો એક પણ વ્યક્તિ ફરિયાદ કરવા ગયો નતો.
ફરિયાદ ક્યારે થાય વિષ્ણુજી? તમારા પોલીસ સ્ટેશનમાં કોઈ ખેડૂત આવે અને કે ભાઈ નવઘણજી મણાજી 5 લાખ રૂપિયા મારા ખોટી સહી ખાઈ ગયા છે તો ગુનો બને. આ તો સીધે સીધી ગાંધીનગરથી સરકાર ફરિયાદી થઈ. તો સરકાર ફરિયાદી ચમ થઈ હતી કે ગુજરાતની અંદર 5,500 દીકરીઓ ઓબીસી એસટી સમાજની મેં નોકરી અપાઈ હતી ગાંધીનગર, એમની છાતી ઉપર પગ મૂકીને. ઓબીસી એસટી એસસી સમાજની 70 દીકરીઓને પીઆઈના ઓર્ડર અપાયા હતા, એની ફરિયાદ. પણ જેને ભોગવવું હોય એને તો ટેટો લગનમાં ફૂટે, ટેટો મરણામાં ફૂટે, પણ ટેટો ફૂટ્યો એટલે વિચાર તો કર, શનો ફૂટ્યો? ડાગવા જાતો ફૂટ્યો કે વિવાનો ફૂટ્યો? એમાં ફૂટવામાં પ્રકાર હોય છે. સમગ્ર ગુજરાતની અંદર આ ફેસબુક લાઈવના માધ્યમથી કોંગ્રેસ અને ભાજપ સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજના તમામ આગેવાનો ચેલેન્જ આપું છું કે કોઈ પણ ઠાકોર સમાજના ધારાસભ્ય સંસદોએ ઠાકોર સમાજના દીકરાને એક નોકરી આપી હોય તો મારા ગામમાં આવી જાય, હું સન્માન કરવા તૈયાર છું. નવઘણજી ઠાકોરનું દૂધસાગર ડેરી ચાલતું હતું. કોપ સભ્ય હતો હું. દૂધસાગર ડેરીમાં કર્મચારીઓની ભરતી થતી હતી. 13 છોકરા મેં લેવરાયા હતા, બે મારા ગામના અને બીજા 42 સમાજના. એ 13 છોકરાનો એડ્રેસ અહીંયા પૈકીનો છોકરો છે, એના પણ સરનામા હશે, લઈ લેજો. એક પણ રૂપિયો લીધો હોય તો મારું ગામ મારી 60 60 વીઘા જમીન ધર્માતી નોખવા તૈયાર છે. એલઆરડી આંદોલનની અંદર 5,500 છોકરીઓ નોકરી મળી. એમાં ઓછામાં ઓછી વિષ્ણુજી 200-250 આપણી સમાજની હશે ને. એક હજુદરની દીકરી છે એટલું ખબર છે, એક કદાચ અબલોવાની છે ને. આટલા આપણા ગામની બે ચાર દીકરીઓ છે, બાકી ગુજરાતની છે. સૌથી પહેલા ઠાકોર વિકાસ નિગમની રચના મેં કરાવરાઈ, પુંજાજી સાહેબને હાથે રાખી ગુજરાતમાં. આનંદીબેન મુખ્યમંત્રી હતા તાર સમગ્ર ગુજરાતની દીકરીઓ શાળામાં ભણવા જાય એમના બસના પાસ ફ્રી મેં કરાવરાયા લડે. દર વર્ષે તમારો આવકનો દાખલો કઢાવવો પડતો હતો, 500-1000 રૂપિયા ખર્ચો થતો હતો. એના 17 મહિનાના નવઘણજી ઠાકોરે કરાવરાયા ગુજરાતમાં. બાકી ફોકો ફોજદારી મારવી છે માઇકોમાં. આ સરકારના હોમે એક શબ્દ બોલો ને એટલે 17 કલાકમાં તમારા ઘેર 10 ગાડીઓ ઊભી હોય, તમને ખબર નથી. આ તો કોક ભૂમિનું સંતાન હોય બોલી કે બાકી બાયલાઓનું કામ નથી. આ ભાજપ સરકારના હોમે ચેલેન્જ મારી છે.
એટલે સમાજ માટે લડવાનું. સમગ્ર ઉત્તર ગુજરાતના આપણે બનાસકાંઠા અને પાટણ, વિષ્ણુજી, પોચારામ બાપુએ ભોગ આલ્યો સમાજ માટે, નાઢારામ બાપુએ ભોગ આલ્યો છે, સદારામ બાપુએ ભોગ આલ્યો છે, અમારા અમીરદાસ મહારાજ હતા સંત ગુજરી ગયા એમને ભોગ આલ્યો છે, કમશીદાસ મહારાજે ભોગ આલ્યો છે. આવા સંતોએ ભોગ આલ્યો છે અહીંયા આ એરિયાનો વિકાસ કરવા માટે. એટલે 2 મહિનાની અંદર બનાસકાંઠા પાટણની 42 સમાજ આખી ભેગી કરો, એક સમાજ એક રિવાજ. અને કોંગ્રેસ કે ભાજપમાં તમને એ બે 42 સમાજના આગેવાનને મોરે કરો. એમાં હું તમારા માટે ચોય મારું નામ લઈને આવું તો મને કહેજો, મારે કાંઈ જોઈતું નથી. વર્ષો પહેલા આખા ગુજરાતમાં બોલબાલા હતી રાજકીય પાર્ટીની, તારે 42 સમાજના 10 ગંઢિયા ભેગા થઈને કેશાજી ઠાકોરને અપક્ષ ધારાસભ્ય બનાવ્યા હતા. આ 42 સમાજની તાકાત હતી. જોધાજીને ધારાસભ્ય બનાવ્યા હતા, 42 સમાજની તાકાત હતી. પણ વર્તમાન સમયની અંદર મારા 42 સમાજના સિંહ ગયડા થઈ ગયા છે ને મારા બેટી સસલાએ જોર માર્યું છે. એટલે જૂની કાતરો ચોય પડી હોય તો હવે ઉતારો નેસી અને ગાઢવો પડશે આયડો હાહા ચેડે. અઠવાડિયા પેલો હાહો નીકળ્યો હોય તો આપણે એના પગે પગે ઊંચી કાઢતા, અને આ તો તાજો પગલો છે. ગોચી ગોચીને વેણી વેણી સાફ કરી દીધી. હા, આપણે કોઈને નડવું નથી, કોઈનું આપણે ખરાબ કરવું નથી, પણ હોમલા વ્યક્તિને તો નક્કી હોવું જોઈએ ને કે હું કોઈ નડું ના. સંતો પણ એમના ભાષામાં કહે છે કે ભાઈ કયડો ને પણ ફૂંફાડો તો રાખો. એટલે હવે ફૂંફાડો કરવાની જરૂર છે. દૂધનું દૂધ પાણીનું પાણી કરી નાખો. આવનારો સમય ખૂબ ખતરનાક આવે છે. અને અમારું આખા ગામને વિનંતી કરું છું, આખું ગામ ભેગું થઈને જમીન બાબતનો નિર્ણય લ્યો. અમારું ગામ જે નિર્ણય લે, આખી 42 સમાજ લે એવી વિનંતી કરું છું. તો તમને સહારા શેડવા રહેશે, નકર દાડે ઉજે કોકના અહીંયા તમે ભાગે વાવવા જાતા હશો. ક્રાંતિકારી નિર્ણય કરવાની જરૂર છે. બાકી કોકને 10 રૂપિયા આલવાથી કે 5 કિલો ખોડ આલવાથી, ફાળો આલવાથી સમાજનો વિકાસ થાય ને. સમાજનો વિકાસ કરવા માટે નીતિ વિષયક નિર્ણય લેવો. એટલે સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજ આર્થિક રીતે ખૂબ પેમાલ થઈ ગયેલો સમાજ છે. અમીર લોકોએ, મૂડીવાદી લોકોએ ફાળા કરી કરીને પૈસા ભેળા કર્યા છે. તમારી જમીન ખરીદ લેવી, તમારી દુકાન ખરીદ લેવી, તમારી મિલકત ખરીદ લેવી, તો તમે જાહો છો. પછી તો લોકો મૂડીવાદીના હાથમાં તમે જતા રહો. આ મોબાઈલ વાળા પેલું આ રિચાર્જ કાઢ્યું તો હાલ સસ્તું 10-20 રૂપિયાનું કાઢ્યું છે ને કદાચ શરૂઆતમાં. અરે પેલું મફત કાઢ્યું હતું રિલાયન્સ વાળા મફત કાઢ્યું, એની ચડે થોડો ભાવ વધાર્યો, પછી ભાવ વધાર્યો, હાલ 3.5 એ બોકાયું તો વ્યસન થઈ જાય. 3.5 ખર્ચો છો ને તમે, એ જ દશા દરેકમાં આવવાની છે ખેતી. એટલે આવનારી ભાવિ પેઢી માટે ચિંતા કરવાની ખૂબ જરૂર છે. આપ સૌ બહોળી સંખ્યામાં વધાર્યા, અમને પ્રેરક બળ પૂરું પાડ્યું. અને મારું એક સપનું છે વર્ષોથી કે જેના ગામમાં જેની વસ્તી વધારે હોય એનો સરપંચ હોય છે નથી હોતો. આમ સત બોલતો ખરેખર હોય છે ને. જે ગામમાં ઠાકોર વધારે હોય તો ઠાકોર સરપંચ હોય, જે ગામમાં રબારી વધારે હોય તો રબારી સરપંચ હોય, જે ગામમાં પટેલ વધારે હોય તો પટેલ સરપંચ હોય. તો ગુજરાતમાં વસ્તી આપણી વધારે છે, ગુજરાતનો મુખ્યમંત્રી કેમ આપણો ના હોય? બોલો, આ સપનું મારું ખોટું છે? મારા બેટાનું માલ ખાય માલિક અને માર ખાય ભાગ્યો. વોટ આપણે સભાઓમાં આપણે જવું, એક મહિનો ઊંઘ કરીને ઊંઘવું નહીં, અને ઇનોવા લઈને બીજી સમાજવાળા ફરે. આપણે જ ખાલી એનું પીપુડું વાગતું હોય, છેટે છેટે જોવાનું જ, બીજો તો હવા જ શું. મારું એક વર્ષોથી સપનું છે. લોકો મને કુમવાદી કહે છે, જાતિવાદી કહે છે, ઘણા લોકો તો એવું કહે છે કે અરે ઉગ્રવાદી ભાષણ કરે છે. લોકોને ફાવે એ કહે છે. મારી ગુજરાતમાં ફાવે એવી ટીકા થાય છે જેની કોઈ હદ જ નથી, તોય મને પડી નથી. મને એક સપનું છે કે ગુજરાતનો મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી હતો અને સીએમ હાઉસમાં આવી જાજમ પથરાતી અને અહીંયા ઠાકોરો બેસીને અમલ કહુંબા કરતા હતા. જો પૂરો હું જીવું છું તો એ દાડો ના લાવું તો NAVGHANJI THAKOR મારું નામ. જો જીવું તો, બાકી મરી જા તો દ્વારકા વાળો જોડે તમે જો. પણ એક વાર આ સમાજનો ગુજરાતમાં વટ પાડવો છે, પાડવો છે, પાડવો છે. આપણા ઘેર ભુવો આવે અને દોણો જોઈને ભૂવો એમ કે ભાઈ, આ તમારા છોકરો મોદો છે, તેને બસાવવો હોય તો માતા વાહમી છે, બોકડો કરવો પડશે. તો લેવા દેવા વગરનો બોકડો મરે છે ને? મરે છે કે નહીં મરતો? બોકડો શું લેવા દેવા? હું આ 42 સમાજનો બોકડો છું, તમારા ભાવે એ વધારી નાખો, પણ આ સમાજનો તાવ ઉતારો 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 ગમે તે થાય એના માટે. એટલે એક જ લક્ષ્ય નક્કી કરો. બકાજી, પ્રકાશજી, તમારી ટીમને એક જ સૂત્રથી નક્કી કરો. કાપવા છે પંથ પ્રગતિના કિનારા હોય ભલે ને દૂર, મારે 42 સમાજના સમરસ વાવેતર કરવા છે ઉત્તર ગુજરાતમાં, પછી ભલે હિમાલય પણ વચ્ચે હોય. આ સૂત્ર સાથે આગળ વધો એ વિનંતી કરું છું. આપ સૌએ આટલી બહોળી સંખ્યામાં પધાર્યા. મારા યુવાન મિત્રોને પણ હું વિનંતી કરું છું કે તમે રાત દાડો દોડો છો, પરસેવો પાડો છો, કોઈ આમાં અમીરના દીકરા સી ને અને માલદાર હોય એને સમાજની પડી હોય ને, એ તો તમે એના ઘેર જો તો ગાડીઓ બતાવે, દાગીના બતાવે, તિજોરીઓ બતાવે. પણ જે સમાજનું કામ કરે છે, મધ્યમ વર્ગના યુવાનો કરે છે. અમને આખો ગુજરાતનો ઇતિહાસ ખબર છે, મધ્યમ વર્ગના. એટલે મારો દ્વારકાનો નાથ જો લાજ રાખશે તો તમારા યુવાનોની મહેનત અફળ જશે નહીં. જો તિજોરીની ચાવી મારા હાથમાં.